નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 13 નવેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 સુધી જોવા મળી રહ્યા છે. દરરોજ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. મગફળી તેમજ અજમાના ભાવમાં પણ આજે સામાન્ય વધઘટ દેખાઈ રહી છે. બાકી જીરુમાં દરરોજ વધઘટ સાથે વેપાર જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2851થી 3931 રૂપિયા, રાયડો 1200થી 1357 રૂપિયા, એરંડા 1315થી 1358 રૂપિયા, ઈસબગુલ 1600થી 2250 રૂપિયા, અજમો 1400થી 2300 રૂપિયા, વરિયાળી 1200થી 1500 રૂપિયા, બાજરી 376થી 595 રૂપિયા, તલ સફેદ 1600થી 2250 રૂપિયા અને મગફળી 925થી 1251 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.